શ્રીરામ રાત્રિ શાખા આજે કોટડિયાવાડી ખાતે રાખેલ છે, જલજલાટ મંદિરે ગણેશ ઉત્સવ હોવાથી.
તમને ખબર છે ભાઈ.
અત્યારે શિશુઓ ભગવાનની રમત રમી રહ્યા છે, આપ જોઈ શકો છો.
હા, બરાબર.
ગણ શિક્ષક છે જયભાઈ ચિકાણી.
રોટલો નહીં, આપણે રમશી. હું બોલો.
બોમ્બ ફૂટો.
રમાઈ ગયો હજી એક કયો.
હા, ભગવાનના નામ, બહારના નામ.
બરાબર. હવે આમાં શું ખબર, એક ભગવાનનું નામ આવી ગયું, પાછું નહીં બોલવાનું.
શ્રીરામ રાત્રિ શાખા આજે મંદિરે ગણેશ ઉત્સવ હોવાથી કોટડિયાવાડીએ અને ગલીમાં જ રાખેલ છે. ગણ શિક્ષક છે વેદભાઈ કાનાણી.
કલ્કી ભગવાન, ભગવાન કલ્કી બોલો ને ભાઈ. કલ્કી, કાળ ભૈરવ, દ્વારિકામાં.
આજે રમત રમાઈ રહી છે, એ રમતનું નામ છે ભગવાનનું નામ લેવાના. એ રમત રમાઈ રહી છે. અહીંયા ઉપસ્થિત એવા બાળ સ્વયંસેવક બંધુઓ.
આવી ગયું.
તમે જ બોલેલા.
નરસિંહ.